માણસની કરીએ, જે તે કાર્ય કરીએ તો ઘેર બેઠે ગાલ ખાવી પડે. આપણે તો ગાલ ખાવી પડે, પણ આપણી માતા પિતાને ગાલ ખાવી પડે. એવું કાર્ય કદી કરવું નહીં બા. એવું અણકરાયું કામું કરવું નહીં. જો અણકરાય કામ કરશો તો આપણી પેઢીને કલંક લાગે. માટે બહુ ચેતી વિચારીને ચાલવાનું છે. હાલમાં બધો એવો ટેકનિકલ યુગ ચાલી રહ્યો છે. જો કદીક લાઈને લાઈને આપણે હેડીએ તો આપણો બેડો પાર થઈ જાય અને જે મેળવવાનું હોય એ મેળવી શકીએ. જો લાઈને લાઈને હેડીએ અને આચાર વિચાર વિવેકને વર્તમાન આપણે પાળીએ તો આપણે જીવન જરૂરિયાત વસ્તુ પરમાત્મા એવો છે તો એ લાઈનમાં પ્રગટ કરી દેવા. એ લાઈનમાં એ વસ્તુ આપણે જીવન જરૂરિયાત છે પ્રગટ કરી દે. એવો હાલનો સમય ચાલી રહ્યો છે. એટલા માટે સંત મહાપુરુષો આવા પ્રમાણ આલી અને એ પ્રમાણ દેતા હોય છે. એટલે કારણ કે આ અમૂલક લાવો છે આ મનુષ્યનો. બધા સંતોએ વાણી પણ અમૂલક બોલ્યા કે લેજો લેજો મનખાનો લાવો, ફેર નહીં મળે, ફેર નહીં મળે, ગોત્યો નહીં મળે. આર્યું એ અમૂલક રતન ફેર મળવાનું નથી બા. આ ચોય હાટે ચોકે બીજે ત્યો ચોય નહીં મળે. આ મળ્યો છે એ મનકો મોણી લેવાનો છે અને નહીં મોણીએ તો પાછળ પસ્તાવો થાશે, થાશે ને થાશે. આપણે જે પેલાની ગોળ વરવાનું શું છે અને વરી કોઈક બીજું બેસી રહેશું. એટલા માટે સંતોએ જો સુખી થવાના પાવઠિયા બતાવ્યા છે ઘણા જ સુખી થવાના. આપણે સુખી થઈ જઈએ, આપણું જીવન અને આપણું બાળ બચ્ચા સુખી થઈ જઈએ, આવા માર્ગો છે. સુખનું સુખ બધા ઘણા જ સુખ છે. ભૌતિક સુખ છે, આધ્યાત્ આધુનિક સુખ છે, આધ્યાત્મિક સુખ છે, પરમ આત્માનું પણ સુખ છે. આ સુખ ઘણી પ્રકારના સંતોએ કીધા છે, પણ સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ, સુખમાં સુખ, મહાસુખ એ સત્સંગ વગરનું બધું સુખ નેચું છે. સત્સંગ વસ્તુ છે એ અમૂલક છે અને સત્સંગ જો જેને મેળવી દીધો અને સત્સંગ જેને કરી દીધો એનું જીવન સુધરી જાય. એના માટે સંતોએ વાણીમાં પણ કીધું છે, સુખ કયું ના જાય સત્સંગનું, સુખ બ્રહ્માના લોકથી ભારે ઘણું, એ તો વૈકુંઠથી વધતું જાય. સુખ કયું ના જાય સત્સંગનું. સત્સંગ એ સર્વ સુખોનું સુખ મહાસુખ છે. જેને સત્સંગ મળી ગયો એને બધું જ મળી ગયું, અને સત્સંગ થાય એને બધી વસ્તુ અહીંયા પ્રાપ્તિ થાય, થાય ને થાય, અને પ્રગતિ થાય, પ્રગટ થાય, જે તે વસ્તુની એ પ્રગટ થાય. એટલે મહાપુરુષોએ કીધું કે સંત સગા ઓર ગુરુ સગા, અંત સમય સગા રામ, તુલસી ઉન જીવ કો તૈણ ઠામ વિશ્રામ. આ જીવને જો વિહામો મેળવવો હોય તો ખરેખર સંતોનો સંગ કરજો અને સત્સંગમાં ભળજો. વિશેષમાં મહાપુરુષો બહુ જ છે, વાણીઓ અને સત્સંગ આધ્યાત્મિક કરશે. આપણે એક વાણી રજૂ કરીએ, પછી કોઈ બી મહાપુરુષોને ફરજ પડશે એ ફરજને આધીન રહી અને આધ્યાત્મિક સત્સંગ કરશે. નકે જો આનો અવસર જો વહી જશે તો બધું વહી ગયું અને પછી મેળ પડે એવો છે નહીં. એટલે માટે સંતોએ ખૂબ વાણીની અંદર, સત્સંગની અંદર અને જે તે મહાપુરુષો પ્રમાણ આલ્યા છે, એટલે કીધું છે વાણીની અંદર, આ એ ભજો ભજો ને રાધે શ્યામ. છેલ્લો છેલ્લો છે ભજો.